રાધનપુરના સરદારપુરા હદ વિસ્તારની સહયોગ હોટલનું પાર્કિંગમાં ગેરકાયદેસર દબાણ ક્યારે હટશે? સવાલો. રાધનપુર વિસ્તારમાં હદ વિસ્તારમાં અનેક આડેધડ બાંધકામો છે, ત્યારે કેટલાક બાંધકામો પર નગરપાલિકા કાર્યવાહી નહીં કરતા કેટલાક અરજદારો હવે લેન્ડ ગ્રેબિંગ મુજબ અરજીઓ કરી રહ્યા છે. ત્યારે રાધનપુર ભાભર રોડ પર આવેલ સહયોગ હોટલના પાર્કિંગમાં પાકી દુકાનો બાંધકામ કરી દબાણ કરવામાં આવ્યું હોવાની વિગતો નજરે પડી રહી છે. રાધનપુર ભાભર રોડ પર આવેલ સહયોગ હોટલના પાર્કિંગમાં જ આધેધડ બાંધકામ કરી દેતા ચર્ચાનો વિષય બન્યો છે. લોકોનું કહેવું છે કે રાધનપુર ભાભર રોડની બિલકુલ સહયોગ હોટલના પાર્કિંગમાં માલિક દ્વારા પાકી દુકાનો બનાવી દેતા દબાણ જોવા મળી રહ્યા છે. ત્યારે સરદારપુરા તલાટીને પૂછતા તેઓ ખુલતી કચેરીએ દબાણ બાબતે નોટિસ આપવાની વાત જણાવી છે. ત્યારે હોટલનું દબાણ દૂર થાય છે કે નહીં તે આવનાર સમય બતાવશે. હાલ તો હોટલના પાર્કિંગમાં દબાણ જોવા મળતા અનેક સવાલો જોવા મળી રહ્યા છે. જો કોઈ ગરીબ ધંધાદારીનું દબાણ હોત તો ક્યારેય દૂર થયું હોત, પરંતુ આ તો દબાણ હોટલ માલિકનું છે, ત્યારે સવાલો છે ક્યારે દૂર થશે? તલાટીએ નોટિસ આપવાની વાત કેટલી સાચી પડે છે એ તો આવનાર દિવસોમાં ખબર પડશે. Crime Awaz News, Radha.